તે નાખી દીધો છે અહીંયા. તે કેટલો ફેરો નાખ્યો? એક ફેરો નાખ્યો કે પહેલાં બે નાખી ગયો તું?
એક જ.
એક જ નાખ્યો? અને તો પહેલાં બીજું કોણ નાખી ગયું? તાર નંબર બંબર નથી ટ્રેક્ટરને ક્યાંય?
આ ટ્રેક્ટર અમને નવું જ લાવ્યું છે. પેલા ટ્રેક્ટર ને નંબર પ્લેટ.
તો હમણાં બીજું નાખી ગયું, કોણ નાખી ગયું?
હા, એ અમારું છે.
એટલે તમારે કોન્ટ્રાક્ટ કોનો છે?
એ ભાવેશભાઈ.
ભાવેશભાઈ કોણ?
આપણે તરાર તરાર ભાવેશભાઈ નહીં, પેલો સુપરવાઇઝર.
હા હા, એમનો કોન્ટ્રાક્ટ છે.
એ.
આ પાલનપુરના અંદર બધો જે કચરો છે ને ગટરનો, બધો ગટરનો આ તળાવના અંદર નાખે છે. નાખીને આખું તળાવને પૂરવાની કોશિશ ચાલુ રહી ચાલુ રહી છે. પાલનપુરની દશા તો જુઓ અમારું, અને ધરતી વિસોટ પાસેના બધી સોસાયટીઓ આ પાણીના હિસાબે જ ભરાય છે, સમજ્યા ને? બીજેશ્વર કોલોની.
આ પાછળ જે કચરો નાખ્યો છે કોણે નાખ્યો છે?
એ નગરપાલિકાવાળા રાતે આવીને નાખી જાય કચરો નાખ્યો એ.
એમ આ જગ્યા કોની છે?
આ જગ્યા તો પહેલાં તો તળાવની હતી, હવે હાલ તો અમુક જણાએ એને નોમે ચડાવી દીધી છે કોક, પણ અસલમાં બસો આઠ બસો આઠ સર્વે નંબરમાં તળાવ હતું હતું પણ હવે અત્યારે શું છે એની પોઝિશન તલાટીમાં ખબર પડે.
હા.
જે તળાવ રહ્યું એનું નામ કમળ કમળ તળાવ કહેવાય અને પરંપરાથી તળાવ જ હતું અને એને ચોબડીઓ કા કહેતા, સમજ્યા ને? અને નવાબ સાહેબના વખતથી આ પોણી અહીંયા ભરાય છે. પાલનપુરનું આખું પોણી અહીંયા આવતું અને વર્ષોથી, એટલે મારી બી ઉંમર બોતેર વર્ષની થઈ ગઈ ત્યારથી બી હું દેખતો આવું છું.
હમ હમ.
અને આ પાંચ વર્ષથી આ લોકો ખોટી રીતે વાળીને સોસાયટીઓને અને બીજાને કેટલોને નુકસાન છે અને મને બી બે કરોડનું નુકસાન છે.
મારું નામ જીત- અ, સુમિત જીતુભાઈ શર્મા છે. હું ગોકુલધામ સોસાયટીમાં રહું છું, જે નિયર બાય આરટીઓ જોડે આવેલી છે. અમારી સોસાયટીના સામે જે અત્યારે નવો આરટીઓ બ્રિજ બનેલો છે, એની નીચે એક પ્રાઇવેટ પ્રોપર્ટી અને એક અ, જૂની કેનાલ જેવું જાય છે. એની અંદર નગરપાલિકાના ગેરકાયદેસર ડમ્પિંગ યાર્ડ ઊભા કર્યા છે અને અ, બીજા લોકો પણ પ્રાઇવેટ પોતાના જે અ, કચરો નીકળે છે એ પણ એ લોકો અહીંયા અ, ઠળવીને જાય છે, જેનાથી રોગચાળો ફાટવાનો અને બીજા ઘણા બધા પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ શકે છે, જેનાથી દરેક લોકોની હેલ્થ ઉપર અને અહીંયા લગભગ આજુબાજુમાં ચાર પાંચ સોસાયટી હોવાથી ચારથી પાંચ હજાર લોકોનો વસવાટ થાય છે. અને આ વસ્તુ જો અ, આ જ રીતે થતી ગઈ તો જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે સદરપુર બાજુમાં જે ડમ્પિંગ યાર્ડ છે, એવો ને એવો ડમ્પિંગ યાર્ડ અહીંયા પણ ઊભો થઈ શકે છે, જેનાથી ઘણા ન્યુસન્સ અને ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થઈ શકે છે. અને આ બહુ ગેરકાયદેસર વસ્તુ છે અને આનાથી ઘણા બધા આવનારા સમયમાં પ્રોબ્લેમ્સ ઊભા થઈ શકે છે. પ્રોપર્ટીની વેલ્યુએશન હોય કે રોગચાળો હોય કે બીજા ઘણા બધા પ્રોબ્લેમ્સ જે પર્યાવરણને બી અ, ખરાબ કરે છે અને જોડે જોડે જોવા જઈએ તો હેલ્થ ઉપર બહુ મોટો આનો ઇફેક્ટ પડી શકે છે. ઓલરેડી અહીંયા નગરપાલિકાની પાલનપુરના અંદર એટલી બેદરકારી છે કે ગટર લાઇન કે બીજું બધું તો સાફ થતું નથી, પણ બીજી જગ્યાએથી કચરો લાઈન જે સવારના ટાઈમમાં જે ગાડીઓ અહીંયાથી નીકળે છે ડમ્પિંગ ડમ્પિંગ યાર્ડની ભરેલી જે કચરો સોસાયટીમાંથી કલેક્ટ કરીને અને અહીંયા બધું જ એક ખાલી કરીને જાય છે. જેથી તમે અત્યારે અહીંયા જોઈ શકો છો ઘણો બધો કચરો આવ્યો છે અને છેલ્લા એક મહિનાની અંદર અહીંયા વધારે નહીં પણ મિનિમમ એક ટન ઉપરનો કચરો અહીંયા ઠલવીને ગયા છે. જો આના ઉપર કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઘણા લોકો આના આવી જ રીતે કચરો નાખતા રહેશે અને અહીંયા પણ સદરપુરની જેમ પણ ડમ્પિંગ યાર્ડ ડબલ એનાથી મોટો ડમ્પિંગ યાર્ડ બની જશે, બરાબર? એટલે નગરપાલિકાને આના ઉપર ધ્યાન આપવું જોઈએ અને જે પણ આનો જવાબદાર વ્યક્તિ છે એના ઉપર ખરેખર ગેરકાયદેસરની જે પણ આ કાર્યવાહી કરે છે એના ઉપર પૂરેપૂરું એક્શન લઈ અને આ જગ્યાને સાફ ક્લીન કરીને જે તે પાર્ટીની હોય કાં તો જે તે તળાવ હોય એને સાફ કરીને આપવાની જવાબદારી નગરપાલિકાની છે. એમ પણ તમે જોઈ રહ્યા છો પાલનપુરના અંદર ઘણા બધી જગ્યાએ અત્યારે પાણી ભરાવાના બીજા બધા પ્રશ્નો ઊભા થયા છે. જે છેલ્લા એક આ દસ દિવસ પહેલાં જે વરસાદ પડેલો સાત સાત ઇંચના અંદર બી આખું પાલનપુર પાણી પાણી થઈ ગયું. જો આવા જ કચરા એ નદી નાળામાં જશે તો આનાથી વધારે પાણી ભરાવાની શક્યતા સો ટકા રહેશે, કારણ કે જો પાણીનો નિકાલ જ જવાની જગ્યા ઉપર જ કચરો નાખવામાં આવશે તો પાણીનો આગળ પ્રવાહ ક્યાં જશે?